મોટી રાયણ અને નાની ખાખર ગામના વડીલો ગૌચર ગરીબોની સાથળીમાં મળેલ જમીનનો હક અને રજૂઆતો બાદ પણ ન મળવા મુદ્દે મામલતદાર કચેરીએ ધરણા પર બેઠા.
બુદ્ધારામ શામજી દનીચા, ગામ મોટી રાયણ, તાલુકો માંડવી, કચ્છ. અમે આ ધરણા ઉપર એનો મુદ્દો, આપ ચેનલનો જે આભાર કે તમે અમને સાંભળાવો છો અને તમે રિલે કરો છો, એ તમને ખૂબ ખૂબ ધન્યવાદ. તમને ભગવાનના આશીર્વાદ અમે આપીએ છીએ. અમારો મુદ્દો છે ગૌચર જમીનનો. સાંતણીમાં જમીન 71માં મળેલી એ જ ગરીબ માણસોને એનો કોઈ સાંભળવા તૈયાર નથી. જેનો કને અમે આ થાકી ગયા છે લખી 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 લખી. પૈસાનો અમે કઈ બરબાદ કર્યો છે ગૌચર પાછળ. કમસે કમ મેં ગૌચર પાછળ જમીનમાં મેં ખર્ચો નહીં કર્યો હતો. હું 2007થી ચાલું છું, ત્યારે છબીલ ધારાસભ્ય હતો, ત્યાંથી હું પૈસા નાખું છું. હજી સુધી આ કોઈ એનો નિરાકરણ આવતું નથી. આ જમીન ખરેખર અમે આ ચેનલથી અમે કહીએ છીએ કે સાહેબશ્રીઓને, કલેક્ટરથી કરીને મામલેદાર સુધી અને સચિવ સુધી કહીએ છીએ કે જમીન વેચેલી છે ગૌચર.
તો મામલતદારમાં પછી બીજે ક્યાં ક્યાં આની રજૂઆતો કરી છે?
અરે ભાઈ, આ તો અમે સચિવ સુધી કરી છે, દિયાલમાં માપણી કરાવી છે. 2009માં અમારી માપણી થઈ ગઈ જમીનની, રાજપટ ટીંબો 27 પૈકીમાં રાયણ મોટીમાં. આજ સુધી એ જમીનનો કોઈ નિરાકરણ નથી આવતો. આ જમીન કે જોયા એક બાજુ જોવા જઈએ તો વેચાઈ ગઈ છે. હવે વેચાવાળો તો ભાઈ હું તો પોતાનો માલિક ગણાય ને, વેચવાવાળા કોણ છે એ અમને આજની તારીખમાં ખપે ભાઈ આ જમીન આ માણસે વેચી છે.
કેટલા દિવસથી ધરણા ઉપર બેસો છો?
અમે આજે જ બેઠા છીએ, 26 તારીખના આજે જ આમ બેઠા છીએ સવારના મામલેદાર કચેરીની સામે.
મામલતદાર કચેરી કેટલા દિવસ સુધી ધરણા ઉપર બેસશે?
જ્યાં સુધી અમને આ કે આ જમીન આ માણસે આપી છે, 100 એકર જમીન છે, એ 100 એકર જમીન આ મામલેદાર શ્રીએ આપી છે, યા કલેક્ટર શ્રીએ આપી છે, યા સ્પેશિયલ મામલેદાર એમાં કેસ ચાલી ગયો હોય, ખપી તો 10 વર્ષ પહેલાં ચાલેલો હોય, 20 વર્ષ પહેલાં ચાલેલો હોય, યા 50 વર્ષ પહેલાં કેસ ચાલેલો હોય, એ ચાલેલો કેસના અમને ડોક્યુમેન્ટ કોઈ જોઈએ અહીંયા ત્યારે અમે ઉઠશું. જો ડોક્યુમેન્ટ નહીં મળે તો તમે ખરેખર આ જમીન આ સરકારે વેચી છે ગૌચર.
ગામના જે સરપંચ છે એમને તમે રજૂઆત કરી છે આ વિશે?
હું પોતે સરપંચ હતો, હું પોતે ઉપસરપંચ હતો, ન્યાસની ચેરમેન હતો. હું મારું જ બધું આ બધું મેં આ મહેનત કરી છે, મેં ત્યારથી જ આ ચાલુ થયો છું. હું પોતે જ બેઠો છું.
હું ઉપસરપંચ રહી ચૂક્યો છું ગ્રામ પંચાયતમાં, હું ન્યાય સમિતિ ચેરમેન જો રહી ચૂક્યો છું.
તો ત્યારે આ મુદ્દો તમે આના ઉપર ધ્યાન આપ લીધું હતું?
હા, ત્યાંથી હું ચાલુ થયો છું. 2007થી હું ચાલુ થયો છું. ત્યારે હું ઉપસરપંચ હતો. મેં માપણી માટે પૈસા ભરાવ્યા, 11,300 રૂપિયા ભરાયા છે, 11,300 રૂપિયા ડિયાલમાં. ત્યારે ડિયાલે અમને માપણી કરી 2009માં. 9માં કરી તો આ 9માં તો કે ભાઈ આ તો દબાણમાં છે બધા, આ જમીન તો હાલી ગઈ છે તમારાથી. અરે કઈ બાબતમાં હાલી ગઈ છે ભાઈ?
તો અત્યારે ગૌચર બચાવવાની, પછી પાણી બચાવવાની વાતો થઈ રહી છે, એ મુદ્દે શું કહેશો?
એ જો સ્થાનિક જે આ ચૂંટેલો પ્રતિનિધિ હોય, સ્થાનિક ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય અને ગુજરાતના મુખ્યમંત્રી હોય, એની જવાબદારીમાં આવે ને આ તો કે વોટ લે ત્યારે શાના લે, ગૌચરના લે, ગાયના લે, પાણી બચાવના લે, આ ગરીબોને જમીન ક્યાં ફાંદા ફૂંદી હોય તો એ અમે પતાવી દઈશું, એના વોટ લે ને. તો એ વોટ ક્યાં ગયા? વોટ મળ્યા? બાબા સાહેબ ભીમરાવ આંબેડકરનો બંધારણ આખા સમગ્ર ભારતમાં વિશ્વની અંદરમાં વોટ લે ને, તો એ વોટ ક્યાં ગયા? વોટ મળ્યા? બાબા સાહેબ ભીમરાવ આંબેડકરનો બંધારણ આખા સમગ્ર ભારતમાં વિશ્વની અંદરમાં જેની આ બંધારણ શું કહેવાય, એ બંધારણના હિસાબે એ સોગંદ લે છે ત્યાં કે અમે ચૂંટાઈ ગયા છે, અમારું સોગંદ અમે સાચું કરશું. પણ ખરેખર આ ન્યૂઝ ચેનલથી કહું છું, આશાપુરા માંથી, કે આ સાચું આ નથી એનું ચાલતું. આ ભ્રષ્ટાચાર એ લોકો ઊભું કરે છે. આ જમીનમાં અમે ખુલ્લેથી કહીએ છીએ કે આ જમીન તમે વેચી નથી તો અમને આપો.
અત્યારે કોના કબજામાં છે?
અત્યારે એ તો વ્યક્તિગત કબજામાં છે.
કોણ છે કબજાદાર?
એ કબજામાં તો એ પોતે સાહેબ કહે ને કે આ ભાઈ કબજામાં છે ને આ તારીખના તો આ દેવાઈ ગઈ છે જમીન, તમે ઉઠી જાઓ, તમે ઉઠી જઈએ. અમને કે ખાલી આવી નહીં કે આજે આવે, આજે સાંજે આવે કે આ જમીન છે, આ હુકમથી દેવાની છે જમીન, આ રે હુકમ.
અત્યારે એ જમીનની કિંમત કેટલી હશે?
આ 100 એકર. અરે અરે આજે અત્યારે તમે જંત્રી ભાવ ગણો તો એ જંત્રી ભાવ ક્યાં જાય? તે જ જમીન છે બધી.
આવી રીતે તમે જેમ ધરણા ઉપર બેઠા, તો આ તો ગામે ગામનો ગૌચર દબાણનો પ્રશ્ન છે, તો બીજા લોકોને શું અપીલ કરશો?
હવે અમે બીજાને કહીએ છીએ કે આવો હોય ગૌચર જમીન તમે ડિયાલમાં જઈને માપણી કરાવો. ગ્રામ પંચાયત પૈસા ન ભરે તો હું તો કહું છું કે સંસ્થા હોય તો ગૌપ્રેમી હોય એ આ ગામો ગામ માપાવે જમીન, પાપે એલી માપાવી લો તમે. અમે મપાવી ત્યારે ખબર પડી. તમે માપણી કરાવો, માપણી કરાવો તો પોતે આવી જશે લાઈન ઉપર. જમીન ક્યાં છે એ પોતે ખબર પડશે આ માપણીમાં.
માપણી થતી નથી તો આંધા કાનૂન ચાલ્યા કરે છે. આની જવાબદારી જે તે ચૂંટેલા હોય એની જ હોય. સાહેબ, જ્યાં આ રાજ્યસભામાં બેસતા હોય, વિધાનસભામાં બેસતા હોય અને આ પ્રશ્નને તમે લટકતા રાખતા હોય તો આ ગાયો તો બિચારી બોલવાની નથી. આ મનુષ્ય જ બોલવાનો છે, કોઈ પણ મનુષ્ય હોય એ બોલવાનો છે ને. ગાય તો બિચારી બોલતી નથી, ગાય તો આ પ્લાસ્ટિક ખાઈ અને મોત થાય છે.
આપનું નામ?
હું ગામ નાની ખાખરનો, તાલુકો માંડવીનો વેલજી નારાયણ જોલા, અને હું જમીન ગૌચર જમીનો વિશે અને દલિતોની મંજૂર થયેલ સાધનીની જમીન વિશે 26/2/18થી કરીને કલેક્ટરની સામે ઉપવાસ ઉપર બેઠેલ અને 2 વર્ષ ગાંધીનગર ઉપવાસ ઉપર બેઠેલ, 6 વર્ષ સુધી ઉપવાસ ઉપર બેઠેલ. તે જમીન બાબતની અંદર મેં આજની તારીખ સુધીની અંદરમાં વહીવટી તંત્ર, મહેસૂલ શાખામાં મુખ્યમંત્રીથી કરીને સચિવ સુધી, રાજ્યપાલ સુધીની લડત કરી છતાં પણ આજની તારીખ સુધી કોઈ પણ જાતનો ન્યાય મળેલ નથી. અને વહીવટી તંત્ર સરકારી એટલે ગૌચરો જમીનો અને એ સાધનીઓની ગૌચરો જમીનો એ પોતાની રીતે આંખડા ચરી, ગૌચરો પશુધનની આંખડાઓ એ વહીવટી તંત્રના આંખડાઓ ચરી ગયા છે અને ઓને 7/12ની નોંધો પાડીને ઓ લોકોને સોંપરત કરી દીધી છે. અને દલિતોને મંજૂર થયેલ જમીનો આપવામાં, નોંધ કરવામાં એ લોકોને તકલીફ થાય છે અને એનું અનેક રજૂઆતો હોવા છતાં પણ એનો કોઈ દાદ આપતા નથી. અને આ ગૌચરો જમીનો આ વહીવટી તંત્ર કયા આધારો ઉપર અને કઈ મંજૂરી ઉપર ને કયા હુકમો ઉપર આ લોકોની નોંધો આ 26/7/12ની નોંધો પાડી છે અને પોતાના ખિસ્સા ભરી કરી અને આ ગેરકાયદેસર રીતે આ કંપનીઓને લહાણી કરી આપી છે. અને દલિત અરજદારોને મંજૂર થયેલ જમીન આપવામાં કેમ નથી આવતી? એ રજૂઆતોની અંદર આજની સુધી કોઈ પણ દાદ આપવામાં દલિતો માટે કોઈ પણ ન્યાય એટલે કોઈ દાદ આપતા નથી. એનું કારણ શું? દલિતો માટે કાયદોને ભંગ કરીને બેઠે છે આ લોકો અને જમીનો મળે છે અને ટાવરોની અંદર ઊભા ગેરકાયદેસર ટાવરો ઊભા કરી નાખે છે. એની કોઈ પણ વળતરો આપતી નથી કે આ તો સરકારી જમીન છે, એની વળતરો તમને નથી. તો મને આ કબજા શું કામ સોંપ્યા છે કે એનો માલિક કોણ, એનો હકદાર કોણ? હે? અને કોઈ બી દલિતોની અંદરમાં અનેક વિધિની અંદર યોજનાઓનો કોઈને લાભ, કોઈ લોન કે લાભ કોઈ આપવામાં આવતો નથી અને એ લોકોને લહાણી ગેરકાયદેસરની લહાણી કરી આપે છે. પણ દલિતોને આપવામાં વાંધો શું? દલિતો માટે કોઈ કાયદો નથી. બંધારણના સંવિધાનના હિસાબે બંધારણના કાયદોને એ લોકોનો ભંગ કરી રહ્યા છે અને દલિતોને અને કોઈ ન્યાય આપતો નથી. એ બાબતની અંદરમાં જ્યાં સુધી આ ગૌચર જમીનની અંદરમાં નોંધો પાડી છે એ અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી થાય, એની જેલ હવાલે થાય અને એ નોંધો રદ થાય અને દલિતોને મંજૂર થયેલ જમીનો છે એની એ જમીનો એને કબજા સોંપવામાં આવે. જ્યાં સુધી એનું કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી મારી લડત ચાલુ રહેશે. ચાહે મારું મોત આવી જશે પણ કફન બાંધીને હું મારા કફન બાંધીને પણ લડત કરીશ, દલિતો માટે લફન કરીશ, મને મોતનો મને કોઈની પરવા નથી.
કેટલા દિવસ અહીંયા?
એ બાબતની હું સરકારશ્રીને અરજ કરું છું અને તાત્કાલિક ધોરણે આ ગૌચરો જમીનોની જે નોંધો પાડી છે તાત્કાલિક ધોરણે નોંધો રદ કરે અને દલિતોને મંજૂર થયેલ જમીનો એને અને કયા આધારે લીધી છે એનો અમને લેખિતમાં આપે.
કેટલા દિવસ સુધી અહીંયા ધરણા પર બેસ?
જ્યાં સુધી અમારો પ્રશ્ન હલ ન થાય ત્યાં સુધી મારો આ પ્રશ્ન મારો ચાલુ રહેશે.
આ તમે લડતમાં અહીંયા આજે બેઠા છો, કોણ કોણ તમારી મુલાકાતે આવ્યા છે?
મુલાકાતની અંદરમાં પહેલાં ક્રાઇમવાળા આવી ગયા છે, કચ્છ ક્રાઇમના, અને અત્યારે મહાસાહેબ પહેલી વાર તમે અમે આવ્યા છો, હજી સુધી બીજું કોઈ બી પૂછા કરવા આવ્યા નથી અને આવ્યા નથી. હા, અને જ્યાં સુધી પૂછા કરવા આવે જ નહીં, કેમ કે પોતે ચોર છે. એમ વહીવટી તંત્ર પોતે ચોર છે. હે, એટલે આ પશુધનની અબોલ જીવની જમીનો આ આખલાઓ ખાઈ બેઠા છે, પોતે આખલાઓ છે, પોતાના ખિસ્સા ભરી કરીને આ ગૌચર જમીનો લહાણી કરી નાખી છે. એ બાબતની અંદરમાં તાત્કાલિક ધોરણે રદ થાય જ્યાં સુધી અમને અને કયા આધારો ઉપર આ સોપરત કરી છે એના અમને પુરાવા આપે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.